નમસ્કાર, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. રાકેશભાઈએ વૃદ્ધાશ્રમમાં પગ મૂકતા જ ધીમેથી એમના પત્ની લક્ષ્મીબેનને હસતા હસતા કહ્યું, ચિંતા ના કરતી હો કિંજલની બા, આમેય હવે આપણે 10-15 વર્ષથી વધારે જીવવાનું નથી. એમ સમજજે કે દીકરા અને વહુએ આપણને ફિક્સમાં મૂક્યા છે. તમે તો હજી એવાને એવા જ રહ્યા. હજી મજાક મશ્કરીની આદત ના ગઈ તે ના જ ગઈ. લક્ષ્મીબેને રાકેશભાઈને ઠપકા ભાવે હળવેથી કહ્યું. રાકેશભાઈ આગળ કંઈ બોલે તેના પહેલાં તો એમનો એક પુત્ર સુનિલ ગાડી પાર્ક કરીને હાથમાં ચાવી ફેરવતો ફેરવતો સાવ નજીક આવી ગયો. એ પિતા રાકેશભાઈ સામે તો નજર ના મેળવી શક્યો, પરંતુ તેણે લક્ષ્મીબેનની પાસે આવીને કહ્યું, મમ્મી, તું જરાય ચિંતા ના કરતી હો, અમે તમને બિલકુલ અજાણ્યું નહીં લાગે. ગઈકાલે હું અને કોમલ આવીને અહીંનો બધો જ અભ્યાસ કર્યો છે. તમને જે રૂમ મળ્યો છે તે પણ ખૂબ સરસ છે. અમે બંનેએ તમારા કપડાં લત્તાના બિસ્તરા અને અન્ય ચીજ વસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધેલી છે. અરે દીકરા, અમને વૃદ્ધાશ્રમમાં શાની ચિંતા હોય? તું જરાય ચિંતા ના કરતો, અમને અહીં ફાવી જશે. કહીને રાકેશભાઈએ દીકરા સુનિલ સામે હાસ્ય વેર્યું. સુનિલ ઝંખવાઈ ગયો. તેની પાસે બોલવા જેવું કંઈ જ બચ્યું ન હતું. છતાંય તે નીચું તાકીને બોલ્યો, પપ્પા, અહીં મેં ખાસ ભલામણ કરી છે એટલે તમને કોઈ તકલીફ નહીં પડે. હું અહીં તમારા માટે કરીને થોડા થોડા સમયે ચેરિટી કરતો રહીશ. એ આટલું બોલીને નીચું તાકીને જ નીકળી ગયો. 4 વર્ષ પછી પ્રથમવાર મુક્તિનો અહેસાસ થયો હોય તેમ રાકેશભાઈ તેમની પત્ની લક્ષ્મીબેનને ઉદ્દેશીને બોલ્યા, કિંજલની બા, હું છું ને તારી સાથે, તું ગભરાતી નહીં હો. જો કે પત્નીને સાંત્વના આપનાર ખુદ રાકેશભાઈની આંખો જ કહેતી કહેતા ભીની થઈ ગઈ હતી. અરે ગાંડા ના થાવ સુનિલના બાપુ, હાલ તો ફિક્સમાં મૂકવાની વાત કરીને મને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. રૂમના ખૂણામાં પડેલા માટલામાંથી પાણીનો ગ્લાસ ભરીને આપતા આપતા લક્ષ્મીબેને કહ્યું, ગાંડા તો આપણે બંને થયા હતા કિંજલની બા, યાદ કરો 4 વર્ષ પહેલાંનો એ દિવસ. સુનિલ કોમલને લઈને ઘેર આવ્યો હતો. કેવું સ્વાગત કર્યું હતું આપણે, મેં, તે અને કિંજલે. કેવું ઘર શણગાર્યું હતું. છેક દરવાજેથી કરીને ઘરમાં માતાજીના મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધિત ફૂલોથી કેવો રસ્તો બનાવ્યો હતો. ના જાણ્યું વહુનું મૂળ કે ના જાણ્યું કુળ, દીકરી કહીને વધામણા કર્યા અને કંકુ પગલાં પડાવ્યા. આપણા કર્યા હવે આપણે જ ભોગવવાના છે. આપણા આખા પરિવારના ટીક્કા અને ટિપ્પણીને અવગણીને સાવ અજાણી વહુને સ્વીકારી લીધી. હવે તો આપણે પરિવાર આગળે બચાવ કરી શકીએ તેવી રીતના નથી રહ્યા.
ખેર, જવા દે એ વાતને. 4 વર્ષમાં આમેય આપણે સૌને મનાવી લીધા છે ને? અફસોસ એટલો જ છે કે જેના માટે કરીને આપણે સૌને અવગણી દીધા હતા એ વહુએ જ આપણને અવગણી દીધા અને દીકરો પણ એમાં જોડાયો. કહીને રાકેશભાઈએ ભીંજાલી આંખોએ ઝડપભેર લૂછી નાખી. જે થયું તે પાર પડ્યું, પરંતુ મને તો દીકરી કિંજલની ચિંતા સતાવી રહી છે. તેને ખબર પડશે તો શું થશે? એમ કહીને લક્ષ્મીબેન કંઈક આગળ કહેવા જઈ રહ્યા હતા, પરંતુ રસોઈના વાસણોના અવાજે એમને રોક્યા. રસોઈ પીરસનાર બે ત્રણ બહેનો રૂમમાં આવી પહોંચી. લક્ષ્મીબેન અને રાકેશભાઈએ વૃદ્ધાશ્રમનું બે કોળિયા ભોજન પેટમાં નાખ્યું. ભોજન પૂરું થયા પછી બંને પતિ પત્ની માનવીય લાગણીના આવેગોને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એટલે બંને ચૂપચાપ બેસી રહ્યા. આજે પ્રથમ દિવસે થોડા ઘણા આરામનો તો પ્રશ્ન જ ક્યાં રહ્યો હતો? બંનેના હૃદયમાં વેદનાઓનો લાવારસ ધખી રહ્યો હતો. તે લાવારસ બિલકુલ ઠરી જાય એટલી જ આકાંક્ષા હતી આ બંને પગરજ્જુ માનવીઓની. પૂરા 2 કલાકે લક્ષ્મીબેને મૌન તોડ્યું. મને પાક્કી ખાતરી છે કિંજલના બાપુ, કે ખબર પડતાની સાથે જ કિંજલ અહીં જરૂર આવશે. આપણે તેને શું જવાબ આપીશું? ચાલો આપણે કોઈકના ફોનમાંથી તેને ફોન કરીને બધી જ હકીકત જણાવી દઈએ. તારી વાત સાચી છે કિંજલની બા, પરંતુ એ દીકરી ફોન ઉપર કોઈ જ વાત નહીં સમજે. તેને એકવાર અહીં આવવા દે, હું બધું જ સંભાળી લઈશ. કહીને રાકેશભાઈએ લક્ષ્મીબેનને સાંત્વના આપી. એકમાત્ર દીકરીની ચિંતામાં રાકેશભાઈ અને લક્ષ્મીબેને 2 દિવસ વિતાવી દીધા. બરાબર ત્રીજો દિવસની સવારે કિંજલ અને તેનો પતિ રોહિત હાજર થયા. બંને જણ વંદન કરીને બેઠા. કિંજલની સૂજવાયેલી આંખો સ્પષ્ટ ચાંદી ખાઈ રહી હતી કે આખી રાત ઊંઘેલી નથી. મજાકિયા સ્વભાવના રાકેશભાઈની દીકરી આગળ જીભ સિવાઈ ગઈ હતી. કઠણ કાળજાના લક્ષ્મીબેન પણ આવ દીકરી, આવો રોહિતકુમાર કહીને બેસી રહ્યા. પરંતુ રોહિતે પળનોય વિલંબ કર્યા વગર કહી દીધું, ચાલો મમ્મી પપ્પા, અમે લોકો તમને લેવા આવ્યા છીએ. મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે. કહો તો મારા પપ્પા સાથે ફોન પર વાત કરાવું. ખામોશી છવાઈ ગઈ રૂમમાં. કિંજલ રાકેશભાઈ સામે નજર મેળવીને જાણે આજીજી કરી રહી હોય તે સ્પષ્ટ વર્તાઈ આવતું હતું. માતા પિતાના સ્વભાવથી પરિચિત દીકરીના મોઢેથી અત્યારે શબ્દો નીકળવા તો અશક્ય હતા.
રોહિત પણ લાગણીવશ ફરીથી એ જ વાક્યો ઉચ્ચારવા માટે સક્ષમ ન હતો. આખરે રાકેશભાઈએ વેદનાને કોરાણે મૂકીને કહ્યું, તમે લોકો અમારી જરા પણ ચિંતા ફિકર કરશો નહીં. અમારું દુ:ખ અમે ભોગવવા માંગીએ છીએ. તમે હવે કંઈ પણ આગળ પ્રશ્ન કરો તો તમને તમારા માવતરના સોગંદ છે. બાળપણમાં કાયમ ખોળાની ખૂંદનાર, વિદાય વખતે ભેટીને ડૂસકાં ભરી ભરીને રડનાર દીકરી આજે રાકેશભાઈને બાજી પડી અને પછી રડતાં રડતાં બોલી, આટલા કઠોર ના બનો પપ્પા, તમારી આ લાડકીની વિનંતીને ધ્યાને લ્યો. બેટા કિંજલ, જો હું તને અત્યારે કઠોર દેખાતો હોઉં તો હવે તારે પણ કઠોર બનવાનું છે. મારી દીકરી તો સમજણ અને સંસ્કારનો ભંડાર છે. એ બાપના બોલને ક્યારેય નહીં ઉથાપે. જા બેટા, અમારી ચિંતા ફિકર છોડીને તું તારા સંસ્કારને ઉજાળ. રાકેશભાઈએ સ્વસ્થ થઈને બોલવાનો પ્રયત્ન કર્યો. કિંજલ લક્ષ્મીબેન પાસે જઈને બેસી ગઈ. એને પહેલેથી જ ખબર તો હતી જ કે માતાપિતા અત્યારે તેના ઘરે તો નહીં જ આવે, પરંતુ આખરે તો એ એક દીકરીનું જ દિલ હતું ને? છતાંય તેમની અનાયાસે બોલાઈ ગયું કે પપ્પા, તમારા દીકરી અને જમાઈના ઘરના દરવાજા કાયમ તમારા માટે ખુલ્લા છે, પરંતુ હું ભગવાન આગળ કાયમ પહેલી પ્રાર્થના એ જ કરીશ કે મારા ભાઈ અને ભાભીને એ સદ્બુદ્ધિ આપે. સગા સંબંધીઓના સમાચાર અને સાહજિક વાતો પછી રોહિત અને કિંજલ વૃદ્ધાશ્રમનું ભોજન જમીને ઘરે જવા નીકળ્યા. લક્ષ્મીબેને દીકરી જમાઈને 50-50 રૂપિયાની નોટો પકડાવી એ કરુણ દ્રશ્ય કિંજલથી જીરવાયું નહીં. કિંજલને તેની સાસરીમાં તો ઘણું સુખ હતું. તે રૂપિયાની પણ ભૂખી ન હતી, પરંતુ દર વખતે પિયરમાંથી સાસરી જતી વખતે જે મા-બાપ 1000 રૂપિયાથી ઓછું ક્યારેય નહોતા આપતા એ આજે 50ની નોટ પકડાવીને પોતાની હાલત રજૂ કરી રહ્યા હતા તે કિંજલ માટે ખૂબ જ આઘાતજનક હતું. તેનાથી ડૂસકું નખાઈ ગયું. રોહિત અને કિંજલ સાવ નર્વસ બનીને વૃદ્ધાશ્રમ બહાર નીકળી ગયા. કર્મનિષ્ઠ, મહેનતકશ અને ઉદાર દિલના આદમી એટલે કે રાકેશભાઈ બાળપણથી જ સતત સંઘર્ષમય જીવન જીવ્યું હતું. રાકેશભાઈએ HSCનો અભ્યાસ પૂરો કર્યો એ વર્ષે જ એમના માતુશ્રીનું નિધન થયું અને એ આ સાથે આગળનો અભ્યાસ છૂટી ગયો ને પિતાશ્રી સાથે કરિયાણાની નાની દુકાનમાં બેસવાનું કરમે લખાઈ ગયું. ઘરમાં નાની બહેન નીતા હતી એટલે બીજી કોઈ તકલીફ તો ન હતી. છતાંય રાકેશભાઈના પિતાજીએ રાકેશભાઈના ઘડિયા લગ્ન લેવડાવી દીધા. સુશીલ અને સંસ્કારી સન્નારી લક્ષ્મીબેન બધી જ રીતે રાકેશભાઈને અનુરૂપ. ભગવાને ખરેખર સુંદર મજાનું જોડેલું ભેગું કર્યું.
દિવસ વર્ષો સુખમય વીતતા રહ્યા. રાકેશભાઈના પિતાજીએ કામમાંથી નિવૃત્તિ લીધી. દુકાનનો બધો વ્યવહાર રાકેશભાઈ સંભાળવા લાગ્યા. રાકેશભાઈએ ખૂબ જ ધામધૂમથી બહેન નીતાના લગ્ન કર્યા. લક્ષ્મીબેન બે બાળકો કિંજલ અને સુનિલના માતા બન્યા. કરિયાણાનો ધંધો તો એકંદરે સારો ચાલતો હતો, પરંતુ ગામડા ગામમાં બહુ મોટી બરકત તો ક્યાંથી હોય? અમદાવાદમાં કરિયાણાની દુકાન ધરાવતા રાકેશભાઈના પિતરાઈ ભાઈએ નરોત્તમભાઈએ અમદાવાદ આવી જવા માટે જણાવ્યું. રાકેશભાઈ પાસે અમદાવાદમાં દુકાન લઈ શકાય એટલી બચત તો હતી જ. રાકેશભાઈ સહપરિવાર અમદાવાદ આવી ગયા. કરિયાણાનો ધંધો જામી ગયો. બાળકો પણ ભણવામાં હોશિયાર હતા. જોકે રાકેશભાઈને દીકરા સુનિલ બાબતે જરાય ચિંતા ન હતી. એકના એક દીકરા માટે દુકાનનો ધંધો ઉત્તમ હતો. સમય વહેતો રહ્યો. કિંજલના લગ્ન લેવાઈ ગયા. એના પછી રાકેશના પિતાજીનું અવસાન થયું. રાકેશભાઈએ બધી જ સામાજિક રસમો સુપેરે પાર પાડી. આમેય બાળપણથી જ રાકેશભાઈ કુટુંબ પરિવારમાં સૌના પ્રિય સ્વજન હતા. જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ હૃદયથી ઉદારતા વધારતા ગયા. સમાજમાં પણ નામના મેળવી લીધી. રાકેશભાઈએ સમાજના જાહેર પ્રસંગોમાં રાકેશભાઈની હાજરી અનિવાર્ય બની ગઈ. દીકરો સુનિલ એમએના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે તેની સાથે અભ્યાસ કરતી કોમલ નામની તરુણી સાથે તેની આંખ મળી. બંને આગળ પાછળનું જોયા વગર પ્રેમમાં ગળાડૂબ બની ગયા. કોમલ અને સુનિલ એક જ જ્ઞાતિના ન હોવાથી કોમલના રૂઢિચુસ્ત પરિવારે આ સંબંધનો વિરોધ કર્યો, પરંતુ કોમલ આ સંબંધમાં ટચથી મચ ના થઈ. ઉદાર દિલના રાકેશભાઈ આ બાબતે ધર્મસંકટમાં મુકાઈ ગયા. એમણે કોમલ અને સુનિલને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ બે યુવાન હૈયા સામે એમના હાથ પણ હેઠા પડ્યા. છેલ્લે છેલ્લે તેઓ એકલા જ કોમલના પરિવારને સમજાવવા ગયા, પરંતુ ત્યાંથી હડદૂત થઈને પાછા આવ્યા. ઘડીનોય વિલંબ કર્યા વગર કોમલના પરિવારે કોમલ સાથે સંબંધો એક જ ઝાટકે કાપી નાખ્યા. કોમલ સુનિલ સાથે રાકેશભાઈના દરવાજે આવીને ઊભી રહી. રાકેશભાઈ ખુદ રૂઢિચુસ્ત પરિવારથી આવતા હતા, છતાંય તેમણે ઉદારતા દાખવી અને કોમલને સ્વીકારી લીધી. એકાદ વર્ષમાં તો રાકેશભાઈએ કુટુંબ, પરિવાર અને સમાજને મનાવી લીધો. ટીક્કા ટિપ્પણી પછી સંબંધને કાયમ સ્વીકૃતિ તો મળી જ ગઈ, પરંતુ માત્ર 4 જ વર્ષમાં ખુદ રાકેશભાઈ અને લક્ષ્મીબેન દીકરા વહુ સામે અસ્વીકૃત બની ગયા. શું વાંક હતો લક્ષ્મીબેન અને રાકેશભાઈનો? કશો જ નહીં. નવા જમાનાના વરવધૂને સાસુ સસરાની હાજરીથી ઘર સાંકડું લાગતું હતું. સાસુ સસરાની હાજરીથી વહુનો મૂંઝારો થતો હતો.
તો દીકરાને બોલવાની ઝાઝી છૂટ મળતી નહોતી. સગા સંબંધીઓની હાજરી બંનેને સ્વતંત્રતાની અવરોધક લાગી રહી હતી. વહુને સગી નણંદની એક બે દિવસની હાજરી કઠતી હતી. ટૂંકમાં દરેક સામાજિક સંબંધોની બાદબાકીને જ આ યુગલ પોતાની આઝાદી અને જીવનનું સાચું સુખ ગણતું હતું. રાતના એક બે વાગ્યા સુધી વૃદ્ધાશ્રમમાં રાકેશભાઈ અને લક્ષ્મીબેન પડખાં ફેરવતા રહ્યા, પરંતુ ઊંઘ તો બાર ગાઉ દૂર ભાગી ગઈ હતી. કારણ કે આજે તો કાળજાનો કૂટકો દીકરી કિંજલ રોતી કકળતી ગઈ હતી. ક્યાં માવતરને ઊંઘ આવે? આજે વૃદ્ધાશ્રમમાં આવ્યાને બરાબર 16મો દિવસ છે. એટલું સારું છે કે હજી કિંજલ સિવાય અન્ય સગા સંબંધીઓને હજી જાણ થઈ નથી. બપોરના બારેક વાગ્યા એક બહેન મોબાઈલ લઈને રાકેશભાઈ પાસે આવીને બોલી, અંકલ, તમારી દીકરી કિંજલનો ફોન છે. રાકેશભાઈ ફોન કાને માંડીને બોલ્યા, જય શ્રી કૃષ્ણ બેટા, મજામાં તો છે ને? તારો પરિવાર બધો સુખ શાંતિ છે ને? હા પપ્પા, અમે સૌ મજામાં છીએ. પપ્પા, એક સમાચાર આપવા ફોન કર્યો છે. હમણાં 10 મિનિટ પહેલાં જ ભૈલાનો ફોન આવ્યો હતો. કોમલભાભી ગાડી લઈને કિટ્ટી પાર્ટીમાં જતા હતા તે વખતે એમની ગાડીનો અકસ્માત થયો છે. આજે તો બીજો દિવસ છે. ભૈલો કહેતો હતો કે તેણે તેની સાસરીમાં ફોન કર્યો પણ કોઈ આવ્યું નહીં. આમેય તમને ખબર છે કે એ લોકોએ તો કોમલભાભી સાથેનો સંબંધ છેડો ફાડી દીધો છે. ભૈલો તમને તો ફોન કરવાની પરિસ્થિતિમાં જ નથી, એટલે તેણે મને કાલાવાલા કરીને કહ્યું છે. હું અને રોહિત ત્યાં જઈએ? પપ્પા, અમે લોકો મદદ માટે બે ચાર દિવસ ત્યાં જઈ શકીએ? આટલું ઝડપભેર ઢીલા સ્વરે બોલીને કિંજલ આગળ બોલતા અટકી ગઈ. રાકેશભાઈએ ઝડપભેર એક નજર લક્ષ્મીબેન તરફ નાખીને ઝડપભેર કહ્યું, ચિંતા ના કર બેટા, લે તારી મમ્મીને દવાખાનાનું સરનામું લખાવી દે, ત્યાં સુધી હું ઝભ્ભો પહેરી લઉં. અમે લોકો પણ આવી રહ્યા છીએ. કહીને રાકેશભાઈએ લક્ષ્મીબેનને ફોન પકડાવી દીધો. બરાબર 2 કલાક પછી રાકેશભાઈ, લક્ષ્મીબેન, કિંજલ અને રોહિત દવાખાનામાં કોમલના પલંગ પાસે હતા. સુનિલ તો શરમનો માર્યો નજર મેળવી શકવાની પરિસ્થિતિમાંય ન હતો, પરંતુ ઓપરેશન પછી હમણાં ભાનમાં આવેલી કોમલ બે હાથ જોડીને ઊંચા કરવાનો પ્રયત્ન કરી રહી હતી. લક્ષ્મીબેન કોમલનો ભાવ સમજી ગયા. તેઓ ઝડપભેર બોલ્યા, શા માટે હાથ જોડે છે કોમલ? આખરે અમે તો તારા માવતર છીએ ને? તું અમારી વહુ દીકરી છે. જોકે અત્યારે તો કોમલ બોલી શકવાની પરિસ્થિતિમાંય ન હતી, પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાએ કરેલી સેવા ચાકરી પછી કોમલે પલંગ પરથી નીચે પગ મૂક્યો ત્યારે ડુસકા ભરતા ભરતા બોલી, મમ્મી પપ્પા, મને ઘડીભર તમારા ચરણોમાં આળોટવા દો.
તમને માવતર બનીને રહેતા તો આવડ્યું, પરંતુ મને તો ચાર ચાર વરસ સુધી વહુ બનીને રહેતા ના આવડ્યું. મને ઘડીભર તમારા ચરણોમાં પસ્તાવાના આંસુ વહેવડાવવા દ્યો. કહેતી કોમલ ખરેખર સાસુ સસરાના ચરણોમાં આળોટી પડી. લક્ષ્મીબેન કોમલને ઊભી કરી રહ્યા હતા ત્યાં તો રૂમના દરવાજાથી અવાજ આવ્યો, એ ઘડીભર રડવા દો વેવાણ એને. કોમલ સહિત હાજર સૌ કોઈની નજર દરવાજેથી આવેલા અવાજ બાજુ સ્થિર થઈ. એ અવાજ કોમલના પપ્પાનો હતો. તેમની સાથે કોમલના મમ્મી અને ભાઈ પણ હતા. સૌ અંદર આવ્યા. કોમલના પપ્પા ઝડપભેર અંદર આવીને કોમલને ભેટી પડ્યા. કોમલ તો આશ્ચર્યભાવે તેના મમ્મી પપ્પા અને ભાઈને જોતી જ રહી. ત્રણેય કોમલને આંખોએથી સાંત્વના આપી રહ્યા હતા. થોડીવાર પછી કોમલના પપ્પા ગળગળા અવાજે એટલું જ કહી શક્યા, મને વેવાઈ કહીને નહીં બોલાવો રાકેશભાઈ, મને માફ કરો. આખરે તો હું દીકરીનો બાપ છું. ઘીના ઠામમાં ઘી પડી ગયું. પરંતુ છેલ્લે છેલ્લે કોમલે સૌની વચ્ચે એક બે વાક્ય જરૂર કહ્યા, આજના આધુનિક યુગમાં પોતાને અતિ આધુનિક માનવું, અમારા જેવું સ્વચ્છંદ યુવાધન પોતાને જ સર્વોચ્ચમ માને છે એ તો માત્ર ઝાંઝવાના જળ સમાન છે. આખરે તો પરિવાર વગર બધું જ અઘરું છે. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો જોડે શેર જરૂર કરજો અને આવી જ અવનવી કહાની સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવી કહાની સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.